આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાની, એકદમ ઇન્સ્ટન્ટ બનતી, ઓછી સામગ્રીમાં, ઓછા મસાલામાં પાઉંભાજી. ખરેખર આવી રીતે જો તમે પાઉંભાજી બનાવશો તો લારી જેવા જ ટેસ્ટની બનશે. સૌથી પહેલાં અહીંયા મેં કહ્યું એકદમ ઓછી સામગ્રી, તો એક વાટકી જેટલું ફ્લાવર, એક વાટકી જેટલી કોબીજ અને 3 નાના નાના બાફેલા બટેકા. આ પાઉંભાજી ધરાઈને બે વ્યક્તિ આરામથી ખાઈ શકે છે. અમારા ઘરમાં અમે બે જ વ્યક્તિ છીએ, એટલે અમે બે માણસ પૂરતી જ આ પાઉંભાજી બનાવી છે. હવે મને એવું થાય છે કે ભાઈ ક્યારેક શું બનાવવું, તો મારા ઘરમાં જ્યારે સબ્જી, જ્યારે મેં ફ્લાવર લીધું હોય, કોબીજ લીધી હોય, ત્યારે થોડું થોડું વધ્યું હોય ત્યારે આવી રીતે પાઉંભાજી બનાવું છું. જો તમે પણ મારી રીતે બનાવશો તો શાકનો બગાડ પણ નહીં થાય અને પાઉંભાજી બનાવી હશે તો થોડું થોડું સ્પેશિયલ શાક લાવવું પણ નહીં પડે. અહીંયા આપણે બટેકા 3 હતા, એને છાલ ઉતારી સમારી લીધી છે. કોબીજ એક વાટકી ઝીણી ઝીણી સમારી લીધી છે. ફ્લાવર ચેક કર્યું મેં, ઈયળ નથી ને, અને પછી સમારવાનું શરૂ કર્યું. ઓકે, તો પાણીમાં સમારવાની બધી વસ્તુ ધોઈ લેવાની છે, જેના કારણે ધૂળના રજકણ હોય કે પછી કોઈના જેવા તેવા હાથ અડ્યા હોય તો એ નીકળી જાય અને આપણી શાકભાજી એકદમ સ્વસ્થ થઈ જાય. તો હવે અહીંયા આપણે પ્રેશર કુકર લેવાનું, એની અંદર પાઉંભાજીને બાફી લેવાની, પાઉંભાજીના સ્પેશિયલી શાકને. તો આ 3 જ શાક લેવાના છે, રીંગણ નહીં લેતા, રીંગણ ઉમેરવાથી ટેસ્ટ સારો નથી આવતો. તો અહીંયા હવે આપણે માત્ર ને માત્ર આપણું શાક બફાય એટલું પાણી, જોયું કેટલો કચરો પાણીમાં છે, અને ટેસ્ટ પ્રમાણે તમે નમક એડ કરી દો અને એકદમ મીડિયમ આંચે આપણે સબ્જીના બધા પોષક તત્વો જળવાઈ રહે એવી રીતે 20 મિનિટ સુધી શાકને બાફી લો. તમારે ઉતાવળ છે તો નો ડાઉટ તમે 4 સીટી બોલાવી લો. તો હવે આપણે પ્રેશર કુકરને કુકર ગેસ પર મૂક્યું છે. અહીંયા આપણે 20 મિનિટ સુધી મેં પ્રેશર કુકરને એકદમ ધીમી આંચે ચડવા દીધું છે. સબ્જી ચડી ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે સબ્જી બાફીને. તો હવે અહીંયા પાણી એકદમ ઓછું જ રાખ્યું હતું, મેં પાણી વધારે નહોતું રાખ્યું, પાણી બફાય એટલું મૂક્યું હતું. તો આપણે મેસન વડે મેશ કરીશું. પાણી એમ જ રાખવાનું, કારણ કે સબ્જીના પોષક તત્વો પાણી જ્યારે બફાયું હોય, ઉકળ્યું હોય ત્યારે એમાં હોય, તો આપણે એ પાણી વેસ્ટ નહીં જવા દઈએ. હવે બીજી સામગ્રી તો એક બે ઝીણા સમારેલા ટામેટાં, મરચાં, ડુંગળી, લસણ અને સાથે સાથે લીંબુ અને એવરેસ્ટ પાવભાજી મસાલા. તમે કોઈ પણ પાવભાજી મસાલા લઈ શકો છો. આ પાવભાજીને હવે આપણે બનાવવા માટે સૌથી પહેલાં કઢાઈમાં તેલ મૂકવાનું છે. એ તેલમાં 4 કળી લસણ લેવાનું છે, લસણને સાંતળી લેવાનું. એ પછી સમારેલા મરચાં એડ કરવાના છે. એ પછી ઓનિયન એડ કરીશું. ઓનિયન એડ કર્યા પછી ઓનિયનને આપણે 4થી 5 મિનિટ સુધી સાંતળવા દેવાની છે. અહીંયા મેં ચોપરમાં ચોપ કરી છે. થોડી ઓનિયન હું ડેકોરેશન માટે રાખું છું. અહીંયા મીડિયમ મીડિયમ 3થી 4 ઓનિયન હતી. ઓકે, તો હવે અહીંયા આપણે બીજી ત્રીજી કશી વાત નહીં, આપણે ઓનિયનને એકદમ ચડવા દેવાની છે. જેવી રીતે આપણે શાકને ધીમી આંચે બાફ્યા એવી જ રીતે ઓનિયનને એકદમ ધીમા આંચે ચડવા દેવાની છે. ઓનિયન બળવી પણ ન જોઈએ, ઓનિયન વધારે પડતી કાચી પણ ન રહેવી જોઈએ, ઓનિયન ચડવી પણ ન જોઈએ. જો તમારે ઓનિયન એટલે કે ઝીણી ઝીણી સમારેલી આ ડુંગળી કાચી રહેશે તો પણ તમારા પાઉંભાજીનો ટેસ્ટ સારો નહીં આવે. તો અહીંયા હવે આપણે આ પાઉંભાજીને વધારે ટેસ્ટી બનાવવા માટે ઓનિયનને તેલમાં સાંતળી લઈએ. તમે આ સમયે સહેજ નમક પણ એડ કરી શકો છો. તો 3થી 4 મિનિટ સુધી આ ઓનિયનને સાંતળવાની છે તેલમાં. અહીંયા અમે 4થી 5 ચમચી તેલ લીધું છે. તેલ થોડું વધારે હોય તો ભાજી વધારે ટેસ્ટી લાગે છે, સારી લાગે છે. તો અહીંયા અમે 4થી 5 ચમચી તેલ લીધું છે આટલી ભાજી બનાવવા માટે. તો અહીંયા આપણે ડુંગળી અને જે ટામેટાની ગ્રેવી છે એ આપણા સબ્જીના પ્રમાણમાં જ હશે, એટલે આપણે સબ્જી ઓછી હશે તો પણ તમારી આ પાવભાજી વધારે ટેસ્ટી બનશે. અહીંયા આપણે એકદમ સરસ રીતે ઓનિયનને સાંતળી લઈએ છીએ, હલાવીએ છીએ અને ઓછામાં ઓછું 3થી 4 મિનિટ સુધી આપણે ઓનિયનને હલાવ્યા પછી આપણે જે ટામેટાં હતા એને મેં ચોપરમાં ચોપ કરી લીધા હતા, પ્યુરી બનાવી લીધી છે. અને હવે થોડું અમથું નમક એડ કરીને ટામેટાને પણ આપણે ચડવા દઈએ. ટામેટાને આપણે એટલા માટે ચડવા દેવાના છે કે ટામેટા એકદમ ચડે, ટ્રાન્સપરન્ટ થાય, એટલે એની જે કલર હોય છે તમારી પાઉંભાજી એટલે એકદમ રેડ કલર આવે છે. ટામેટાં વધારે એડ નથી કરવાના. અહીંયા ટામેટાં 3 નાના નાના લીધા છે, મોટા મોટા હોય તો તમે 2 જ ટામેટાં લઈ શકો છો. તો અહીંયા ટામેટાને પણ આપણે ચડવા દેવાના છે. ટામેટાં કાચા બિલકુલ રહેવા જોઈએ નહીં. તમારે તમારી સબ્જીનો પ્રોપર ટેસ્ટ જોઈએ છે. તો અહીંયા તમારે તમારા જે પાઉંભાજીની સબ્જી છે પ્રોપર ટેસ્ટી બનાવવા માટે અહીંયા તમારે સૌથી પહેલાં ટામેટાં અને ઓનિયનને સ્ટેપ બાય સ્ટેપ ચડવા દેવાના, એનો પાણીનો ભાગ બાળવા દેવાનો છે. મસાલા આપણે કરીશું પણ હજી વાર છે. પહેલાં ટામેટાં અને ઓનિયનને એકદમ સરસ રીતે ચડવા દઈએ. તેલ આવી રીતે છૂટું પડે એટલે સમજો કે એનો પાણીનો ભાગ છે બળી ગયો છે. તો સૌથી પહેલાં આપણે નમક એડ કરીશું, સાથે સાથે ગરમ મસાલો, હળદર. હળદર બહુ ઓછી એડ કરવાની, વધારે નહીં, માઇનોર. મારું મરચું કાશ્મીરી છે અને હું કલર લાવવા માટે થોડું વધારે એડ કરું છું. તમારા પાસે જો કાશ્મીરી મરચું નથી, રેશમ પટ્ટો છે, તીખું છે, તો તમે એ રીતે જ કરજો. અહીંયા મેં પાઉંભાજી મસાલો અને સાથે ચપટી જેટલો મેગી મસાલો એડ કર્યો છે. આ બધા મસાલાની સાથે સાથે જ આપણે આ પાઉંભાજી મસાલાને સાંતળવાનો છે. બધા મસાલા, હળદર, ધાણા જીરું, ગરમ મસાલા, આ બધું કરી દીધું છે. ગરમ મસાલામાં મેં પાઉંભાજી મસાલો અને 1 ચમચી, બહુ વધારે નહીં લેતા, નહીં તો તમને એ મસાલાનો જ ટેસ્ટ આવશે, જેમ બહારની ભાજી લાવો છો એમાં ટેસ્ટ આવે છે એ રીતે. નમક એડ કર્યું અને હવે આપણે બાફેલા આપણા શાકભાજી એડ કરી દીધા છે અને પછી આપણે હલાવી લઈશું. તો જ્યાં સુધી સબ્જીમાં રહેલો પાણીનો ભાગ બળે નહીં, બધા મસાલા અને ગ્રેવી એકબીજા સાથે સેટ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો અહીંયા હમણાં ધીરે ધીરે તમે જો આપણી ભાજી એકદમ સરસ મજાની બ્રાઉન થઈ જશે, કોઈ પણ કલર વગર નેચરલ રીતે. તો અહીંયા હજી આપણે તમે જોઈ શકો છો બહુ હલાવી નથી મેં, છતાં પણ આપણી ભાજી એકદમ મસ્ત કલર બદલાઈ રહ્યો છે. તો આપણને લાગે છે કે બહારની ભાજી છે એનો કલર એકદમ સરસ મજાનો રેડ હોય છે અને આપણા ઘરે બનાવીએ એ ભાજીનો કલર કેમ રેડ નથી? તો મેં કહ્યું એવી રીતે ટામેટાની ગ્રેવી હોય એના કારણે કલર એકદમ સરસ લાલ આવે. સાથે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરવાનો, તમારે કલરનો ઉપયોગ નહીં કરવાનો. અહીંયા મેં લીલા વટાણા નથી એડ કર્યા કારણ કે હવે ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને અમારે સુરેન્દ્રનગરમાં લીલા વટાણા નથી મળતા. હું જ્યાંથી સબ્જી લાવું છું ત્યાં શિવાંશના કારણે હું ગામમાં નથી જઈ શકતી એટલે. તો તમે અહીંયા તેલ એકદમ ધીરે ધીરે છૂટું પડી રહ્યું છે, પાણી એકદમ ઝડપથી બળી રહ્યું છે. આપણે આવી રીતે 3થી 4 મિનિટ સુધી હલાવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી જે પાઉંભાજી છે એનો કલર પણ એકદમ સરસ આવી રહ્યો છે. તો ખરેખર આ જ રીતે તમે પાઉંભાજી બનાવજો, નાના મોટા સૌ કોઈને ભાવશે. તો હજી તમે જો ધીરે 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 પાણીનો ભાગ જેમ બળતો જશે તેમ તેમ તેલ ઉપર આવતું જશે. તો અહીંયા આપણી પાઉંભાજી બનીને રેડી છે. તૈયાર થયેલી આ પાઉંભાજીને આપણે પાઉં સાથે અને ઓનિયન વડે ડેકોરેશન કરીને સર્વ કરીશું. તો ખરેખર આપ સૌને આ સરસ મજાની રેસીપી પસંદ આવી હોય તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મારી રીતે.